જે સમરે Hanuman વીર મોટો, જડે નહીં તેનો જગમાં ક્યાંય જોટો. જેને મળે Hanuman તણી કૃપા, પડે નહીં તે નર ક્યાંય જગમાં ખોટો. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે સાંભળવાના છે આ વિડીયોમાં હનુમાન જયંતિ વિશે, Hanumanji ના જન્મોત્સવ નિમિત્તે કયા રાજ્યની અંદર કેવી રીતની ભગવાનની પૂજા થાય છે, Hanumanji ના જે અનેક પૂજાના જે મુહૂર્તો છે તે મુહૂર્તો વિશે જાણવાના છીએ અને Hanumanji Hanumanji નામ કેમ પડ્યું તેમનું તે પણ આપણે આગળના વિડીયોમાં જાણવાના છીએ. તો અમારી આવી અવનવી માહિતી તમને સાંભળવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ માહિતી તમારા સુધી તરત પહોંચી શકે. ઓમ હનુ હનુમંતાય નમઃ. આ જે મંત્ર છે તે Hanumanji નો સિદ્ધ મંત્ર છે. આપણે જોઈએ કે આપણી જે આવતી રહેલી હનુમાન જયંતિ એટલે કે Hanuman Hanuman જન્મોત્સવ, હનુમાન જયંતિ વિવિધ દેશો પ્રદેશો અલગ અલગ રીતે ઉજવાય છે. આંધ્રપ્રદેશ તથા તેલંગાણામાં આ ઉત્સવ એકતાલીસ દિવસ સુધીનો ઉજવાય છે. એકતાલીસ દિવસ એટલે કે જ્યારે ચૈત્ર સુદ પૂર્ણિમાથી લઈ અને વૈશાખ વદ દસમ સુધી એકતાલીસ દિવસ સુધી આ ઉત્સવ ચાલે છે અને દીક્ષાનો ઉત્સવ પણ તે દિવસ દરમિયાન ચાલે છે. તેમના ધર્મ રીતિ અનુસાર ત્યાં દીક્ષા આ દિવસો દરમિયાન આપવામાં આવે છે. તમિલનાડુમાં હનુમાન જયંતિને હનુમંત જયંતિ તરીકે ઉજવાય છે. માગશર માસની અમાવસ્યા દરમિયાન આ જન્મોત્સવ મનાવાય છે. કર્ણાટકમાં માગશર માસની ત્રયોદશી એટલે કે તેરસના દિવસે હનુમાન જયંતિ ઉજવાય છે અને હનુમાનમ હનુમાનમ વ્રતમ તરીકે ઓળખાય છે. આમ અલગ અલગ રાજ્યોમાં વિવિધ પ્રકારે Hanumanji નો જન્મોત્સવ ઉજવાય છે. આપણા ભારત દેશની અંદર અલગ અલગ રાજ્યો છે, તો એ રાજ્યો પ્રમાણે અલગ અલગ Hanumanji નો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. કળીકાળના જે જાગૃત દેવતા એ Hanumanji છે, તો દરેક પંથના, દરેક જાતિ જ્ઞાતિના લોકો Hanumanji ને પૂજતા રહેલા છે, ઈષ્ટદેવ તરીકે અથવા તો પૂજ્ય દેવ તરીકે માનતા રહેલા છે. Hanumanji નો જન્મ સૂર્યોદય સમયે થયો છે, તો સૂર્ય દેવ Hanumanji ના ગુરુ પણ છે. આ દિવસે Hanumanji ના મંદિરમાં પ્રાતઃકાળે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જ આધ્યાત્મિક પ્રવચનો દ્વારા ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ભગવાનનો સૂર્યોદય સમયે જન્મ થયો હતો. આ ઉત્સવની ઉજવણી શરૂ થઈ જાય છે. આપણે બજરંગીનો ઉત્સવ આખો દિવસ દરમિયાન ગમે ત્યારે પૂજા કરી શકાય, પરંતુ તેની વિધિ મુહૂર્ત જાણી લઈએ. આખો દિવસ ભગવાન Hanumanji એવા દેવ છે કે જેમને કોઈ પણ મુહૂર્તની જરૂર નથી. એ રાત્રિ દિવસે અખંડ સ્મરી શકીએ, અખંડ તેનું નિત્ય જાપ કીર્તન ભજન કરી શકીએ તેવા અખંડ જાગૃત દેવ છે. પણ આપણે આપણા જે હિન્દુ પંચાંગ અનુસાર તેની જે પૂજા વિધિ છે, તેમને જે કાંઈ નૈવેદ્ય ધરાવવાનું છે, તેમની જે જપ મંત્ર છે આદિ જે કાંઈ વિધિ છે તે આપણે જાણી લેવું ખૂબ જરૂરી છે. બ્રહ્મ મુહૂર્ત ચાર સાડા ચારથી લઈ અને પાંચ ને પંદર સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બારથી બાર અડતાલીસ સુધી રહેશે. અમૃતકાલ બપોરે અગિયાર ત્રીસથી લઈને એક દસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે ત્રીસથી એટલે કે અઢી વાગ્યાથી લઈ અને ત્રણ એટલે સવા ત્રણ સુધી રહેશે. ગો ગોધુલી મુહૂર્ત છ ને પિસ્તાલીસથી લઈ અને સાત ને છ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન Hanumanji ની પૂજા વિધિ માટે ઉત્તમમાં ઉત્તમ મનાય છે. આપણે જ્યારે ભગવાનનું Hanuman જયંતિ નિમિત્તે જ્યારે પૂજા કરીએ છીએ, મંદિરમાં જઈને પૂજા કરીએ છીએ ભગવાનના, ત્યારે આ જે મુહૂર્તો છે બધા તે ભગવાનના પૂજાના મુહૂર્ત આપણે જાણ્યા. શ્રી Hanumanji ને ચણા, ગોળ, ગુંદી ગાંઠિયા, મોતીચૂરના લાડુ, કેળા, સૂકા મેવા અને પંચામૃત છે આદિનો ભોગ સમર્પિત થાય છે. આટલી વસ્તુ ભગવાનને ભોગ તરીકે સમર્પિત કરવામાં આવે છે. તેમને આ ખૂબ જ પસંદ છે. તથા ચમેલીનું તેલ અને સિંદૂર, જે નારંગી કલરનું સિંદૂર આવે છે તે સિંદૂરના ચોલા ભગવાનને ચડાવાય છે. શ્રી મહાબલીને પ્રસન્ન કરવા માટે આજે ભક્તો મંત્ર જાપ કરે છે. હનુમાન ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડ વગેરે પાઠ કરીને કરી શકે છે. જ્યારે ઇન્દ્રએ વજ્રનો ઘા કર્યો ત્યારે ભગવાનની થોડી ઉપર વાગવાથી તેની તે થોડી તૂટી ગઈ અને તેને સંસ્કૃતમાં હનુ કહેવામાં આવે છે. એટલા માટે તેનું નામ ભગવાનનું એક નામ Hanumanji પડ્યું છે. આમ Hanumanji ના એક હજાર નામ છે, જેમાં ઘણા નામ પ્રચલિત છે. અંજનેય, પવનપુત્ર, મારુતિનંદન, બજરંગબલી, સંકટમોચન, કેસરીનંદન, મહાવીર, કપીશ, સંકટસુવન આદિ અનેક નામથી ભગવાન પ્રસિદ્ધ છે. આમ Hanumanji ને બધા દેવતાઓ દ્વારા ઘણા વરદાન પણ પ્રાપ્ત થયા છે. ભગવાનની પાસે જે કાંઈ સિદ્ધિઓ છે તે કોની કોની પાસેથી મળી છે તે આપણે જાણી લઈએ. ભગવાનને Hanumanji ને સૂર્યદેવ પાસેથી સો ગણું તેજ એવું વરદાન આપ્યું હતું. યમરાજે તેમને વરદાન આપ્યું કે કોઈ દેવો તેમનો જીવ લઈ શકશે નહીં, જેથી તેમને અમરત્વ પ્રાપ્ત થયું. કુબેરે તેમને યુદ્ધમાં વિજયનો આશીર્વાદ આપ્યો, કોઈ તેમને પરાસ્ત કરી શકશે નહીં. ઇન્દ્રજીએ કોઈ પણ વજ્રનો ઘાત તેમના પર નહીં થાય તેવું તેમને વરદાન આપ્યું. અને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેઓ પોતાની ઈચ્છા મુજબ રૂપ ધારણ કરી શકશે. આપણે જે Hanuman ચાલીસામાં બોલીએ છીએ કે અસવર દીન જાનકી માતા અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાસા, સદા રહો રઘુપતિ કે દાસા. આવું જે સીતા માતા તરફથી તેમને અષ્ટ સિદ્ધિ અને નવ નિધિનું વરદાન મળ્યું ને ત્યાં સુધી Hanumanji એમનામ ઊભા હતા. પણ જ્યારે માતા સીતા એમ બોલે છે ને કે સદા રહો રઘુપતિ કે દાસા, એટલે નાચવા લાગે છે Hanumanji. Hanumanji ને રામ નામ અને રામની ભક્તિ એટલી પ્રિય હતી કે તેમનું નામ સાંભળતા તે ગાંડા ઘેલા થતા. આજના દિવસે તેમને કેળાનો ભોગ લગાવવામાં આવે છે. જે લોકો પોતાના આર્થિક જીવનથી, આર્થિક સમસ્યાથી, એટલે કે નોકરી, ધંધો, કોઈ પણ જીવનના કેરિયર બાબતની જે કાંઈ સમસ્યા હોય છે તે સમસ્યામાંથી મૂંઝાતા હોય તો આજના દિવસે ભગવાનની હનુમાન જયંતિના દિવસે તેમને કેળાનો ભોગ લગાવે છે તો આવા લોકોને તેમાં ખૂબ જ સફળતાપૂર્વક પરિણામ મળે છે. એમને જનેઉ ધારણ કરાવવાથી માનસિક, શારીરિક કષ્ટ દૂર થાય છે, આર્થિક બળ વધે છે. જ્યારે માતા સીતાજી આપણે Hanumanji ને સિંદૂર લગાવીએ છીએ, પછી તેમને સરસવના તેલનો અભિષેક પણ કરીએ છીએ, પણ જો હનુમાન જયંતિના દિવસે Hanumanji ને સિંદૂરનો અભિષેક કરવામાં આવે તો કેટલું ફળ મળે છે તે આપણે જાણીએ. તેના પહેલા એક દ્રષ્ટાંત જાણી લઈએ કે જ્યારે માતા જાનકી છે ને એ પોતાના માથામાં સિંદૂર પૂરે છે ને નારંગી કલરનું, ત્યારે Hanumanji જુએ છે અને માતા સીતાને પ્રશ્ન કરે છે કે માતા, તમે આવું કેમ કર્યું? ત્યારે કહે છે માતા કે Hanuman, આ જે સિંદૂર મેં પૂર્યું છે એ ભગવાન રામના આયુષ્ય વધે તેટલા માટે થઈ અને મારું સૌભાગ્ય અખંડ રહે એટલે મેં મારા માથામાં, મસ્તકમાં સિંદૂર પૂર્યું છે. ત્યારે આ વાત સાંભળીને એટલે બજરંગ બલી તો ભગવાનના કેવા ભક્ત, આખા શરીરે સિંદૂરનો લેપ કરી અને આવે છે અને ભગવાનની સામે હાજર થાય છે. ભગવાન તેમનું આવું સ્વરૂપ જોઈ અને તરત જ Hanumanji ને પૂછે છે કે અરે Hanuman, તે આ શું કર્યું? તો કે પ્રભુ, એમાં એવું થયું કે મારી માતાએ નાનકડું એવું પોતાની શેથીમાં સિંદૂર પૂર્યું હતું. મેં માતાને પૂછ્યું ને તો મને તેણે આવી રીતનું કારણ બતાવ્યું. તો માતા જો એટલું સિંદૂર પૂરે અને તમારું એ આયુષ્ય અખંડ થઈ જતું હોય અને મારી માનું સૌભાગ્ય અખંડ થઈ જતું હોય તો મેં મારા આખા શરીરે સિંદૂર લગાવી દીધું, જેથી કરી અને મારા આરાધ્ય દેવને કોઈ દિવસ ક્યાંય કષ્ટ જ ન પડે અને કોઈ આ જગતની અંદર તેને જીતી ન શકે, એટલા માટે મેં મારા આખા શરીરે સિંદૂર લગાવી દીધું. ત્યારથી ભગવાને તેને આશીર્વાદ આપ્યો કે જ્યારે કળિયુગમાં કોઈ પણ ભક્ત તને ભાવથી સિંદૂર લગાવશે ને તો એના જીવનના અનેક બાધાઓ, અનેક શરીરના રોગો, કષ્ટો જે કાંઈ હશે ને તે દૂર થશે. આવો હું તને આશીર્વાદ આપું છું. જેથી કરી અને આપણે હાલમાં ભગવાન અંજનેયને સિંદૂર લગાવતા રહેલા છીએ. તેની પાછળનું કારણ આટલું મોટું છે. આપણે જે સિંદૂર ચડાવીએ છીએ ને Hanumanji ને, તે સાહસ અને ઉર્જા જે એમની પાસેથી આપણને શક્તિઓ પ્રાપ્ત થાય છે ને તેનું એ પ્રતીક છે. આ પ્રતીક સમાન આપણે તેને સિંદૂર લગાવીએ છીએ. આજે જો બે મીઠા પાન ભગવાનને ધરવામાં આવે ને, ભગવાનને પાન બહુ પસંદ છે. Hanumanji ની પસંદગી આજે આપણે જોવાની છે, કારણ કે જેનો જન્મદિવસ હોય ને તેની પસંદગીની ગિફ્ટ આપણે તેમને આપીએ છીએ, આપીએ છીએ ને. આપણા લૌકિક જીવનની અંદર પણ કોઈ પણ આપણા ઘરના વ્યક્તિ હોય ને તેમની જે દિવસે જન્મદિવસ હોય ને તે દિવસે આપણે ખાસ કરીને તેમના પસંદગીની કોઈ વસ્તુ બનાવીએ, જે રસોઈ એમને ભાવતી હોય તેવી રસોઈ રાંધી એને જમાડીએ, તેમને જે ગમતી હોય વસ્તુ લાવી અને તેમને આપીએ ગિફ્ટમાં. એટલે જે વ્યક્તિનો જન્મદિવસ હોય ને તે ખૂબ પ્રસન્ન થાય છે. તો આજે તો મહાબલી હનુમાનનો જન્મદિવસ છે, તો આજે આપણે તેને શું ધરીશું જેથી કરી અને તે ખૂબ જ પ્રસન્ન થાય? તો ભગવાન Hanumanji ને મીઠા પાન ખૂબ પસંદ છે. તો જે વ્યક્તિ આજના દિવસે ભગવાનને બે મીઠા પાન ચડાવે છે ને તેના દાંપત્ય જીવનની અંદર ખૂબ જ મીઠાશ અને મધુરતા આવે છે, જે સમાજમાં પણ તેમની પ્રતિષ્ઠા વધે છે. પછી જોઈએ કે Hanumanji નું એક નામ છે, આપણે ઘણી વખત તે ભજન પણ ગાઈએ છીએ કે મંગલ મૂર્તિ મારુતિ નંદન સકલ અમંગલ મૂલ નિકંદન. આવા જે Hanumanji છે મારુતિ નંદન, તો આ મારુતિ નંદન કેવા વિઘ્નોને દૂર કરે છે જીવનમાંથી. તો આ પંક્તિની અંદર તેની આખી વાતનું વર્ણન થઈ જાય છે કે સકલ અમંગલ મૌલ નિકંદન, આપણા જીવનની અંદરની જે કાંઈ અમંગળતા છે, સકલ અમંગલ એટલે કે સર્વ અમંગળતા છે, જે કાંઈ કષ્ટો છે, જે કાંઈ દુષ્ટ પરિણામો છે, દુષ્ટ વિચારો છે, તેનું શું કરે છે? તો ભગવાન મૂળ નિકંદન એટલે કે મૂળમાંથી તેનું નિકંદન એટલે કે મૂળમાંથી તેને નાશ કરી દે છે. આવા Hanumanji ને મારુતિ નંદન કહેવાય છે. ત્યારે ભગવાનને એક વખત પ્રશ્ન કરવામાં આવ્યો કે તમને બે પદવી મળી છે, તો કે પેલી પદવી તો કે વીર મારુતિ અને બીજી પદવી તો કે દાસ મારુતિ, તો તમને આ બે પદવીમાંથી કઈ પદવી વધારે પસંદ છે? ત્યારે ભગવાન Hanumanji તરત જ જવાબ આપે છે કે મને દાસ મારુતિ ખૂબ જ પસંદ છે. તો કે શા માટે? તો કે જે ભગવાનનો દાસ બને છે ને તેના જીવનની હંમેશા વિજય જ છે. તેમને વીર મારુતિ કેવી રીતે મળ્યું? તો કે Hanumanji એ જ્યારે લંકા દહન કર્યું ને ત્યારે તેને વીર મારુતિ એવું વિશેષણ મળ્યું. તો કે જેના જીવનની અંદર રામ આવે છે ને તેના જીવનની અંદર વિજય જ હોય છે, તેને બળ બુદ્ધિ બધું જ પ્રાપ્ત થાય છે, ગુણના ભંડાર બને છે.
અતુલિત બલ ધામા બને છે કે જેનો કોઈની સાથે સરખામણી ન થઈ શકે તેવું એની અંદર અતુલિત બળ આવે છે. બળ એટલે શારીરિક જ બળ નહીં, આત્મબળ પણ આપણા જીવનની અંદર આવે છે ને, તે સર્વશ્રેષ્ઠ બળ કહેવાય છે. કારણ કે આપણે આત્મબળથી વ્યક્તિ જેટલું ધારે ને તેટલું કરી શકે છે. તો આવા જે આત્મવિશ્વાસી Hanumanji છે તે કહે છે કે મને દાસ મારુતિ ખૂબ પસંદ છે. ભગવાનના ચરિત્રની અંદર ભગવાનના દાસ થવામાં એટલી પસંદગી હતું, એટલું એને દિલથી ભગવાનનું ભજન કીર્તન, ભગવાનનું દાસત્વ એમણે સામે ચાલીને સ્વીકારેલું હતું. એટલે તે કહે છે કે મને દાસ મારુતિ ખૂબ જ પસંદ છે, તો તેમને દાસ મારુતિ પણ કહેવામાં આવે છે. આવા Hanumanji છે તેનો આ દિવસે આપણે કયા મંત્રનો જાપ કરીશું? તો Hanumanji નો એક મંત્ર છે, ઓમ હમ હનુમંતે નમઃ. આ મંત્રનો જાપ આપણે જ્યારે વ્રત કરીએ છીએ અથવા આપણે જ્યારે હનુમાન જયંતિ ઉજવીએ છીએ, જન્મોત્સવ ઉજવીએ છીએ, ત્યારે આખો દિવસ દરમિયાન અગિયાર મંત્રથી લઈને અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ આવી રીતે આપણે આ મંત્રનો જપ કરી શકીએ છીએ. અને આ મંત્રનો આવી રીતે જ્યારે જપ કરીશું, સ્મરણ કરીશું, ત્યારે પ્રભુ ભક્ત Hanumanji નું પૂજન ભાવ પ્રેમથી કરીશું, તેમને પ્રભુ રામની કૃપા પણ પ્રાપ્ત થશે. જેનો જપ થયો એવા Hanumanji ની પણ જયંતિ થાય કે જેમણે આવા Hanumanji ને જપ કરે ને તેને બેની કૃપા પ્રાપ્ત થાય છે. એક તો રામ ભક્ત હનુમાનની અને એક હનુમાનના પરમ આરાધ્ય દેવ શ્રી રામ. એવી રીતે રામ શ્રી રામ ભક્ત હનુમાનની કૃપા પણ મળશે અને તેમના ઈષ્ટદેવ રામની કૃપા પણ આપણને પ્રાપ્ત થશે. આવા Hanumanji ની હનુમાન જયંતિ ઉજવતી વખતે આપણે આવી રીતે ભગવાનનું નામ સ્મરણ કરશું, કીર્તન કરીશું, નામ સ્મરણ, જપ, કીર્તન બધું જ કરી અને Hanumanji ની હનુમાન જયંતિ Hanumanji ને સમજીને, તેમના ચરિત્રને સમજીને, તેમના વિચારને સમજી અને કરીશું. આજ માટે અસ્તુ. પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય સિયારામ.